સિદ્ધુ મૂસેવાલા પંજાબી ગાયક ઇન્ડસ્ટ્રીમાં એક એવું નામ છે જેને નાની ઉંમરમાં ઘણી પ્રતિષ્ઠા મેળવી હતી, પરંતુ 2022માં તેની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. ત્યારે હવે સિંગરના ફેન્સ માટે સારા સમાચાર એ છે કે સિદ્ધુની માતા ફરીથી માતા બનવાની છે. તે આઈવીએફ થી પ્રેગ્નેન્ટ થઈ છે. મહત્વનું છે કે સિદ્ધુ મૂસેવાલા તેના માતા પિતાનું એકમાત્ર સંતાન હતા. તેના મૃત્યુથી તેમના પ્રશંસકોને ભારે આઘાત લાગ્યો હતો અને તેનું કુટુંબ હજુ સુધી આ દુઃખમાંથી બહાર આવ્યું નથી. ત્યારે સિદ્ધુનું અસલી નામ સુખદેવસિંહ સિદ્ધુ હતું, પરંતુ લોકો તેને સિદ્ધુ મૂસેવાલા તરીકે જ ઓળખતા હતા. મહત્વનું છે કે સિદ્ધુ મૂસેવાલાની માં માર્ચમાં સંતાનને જન્મ આપશે. આ સમાચાર સાંભળી ઘણા લોકોને આશ્ચર્ય થયું છે, તો તેના ફેન્સમાં આનંદની લહેર દોડી ગઈ છે. તેમનું માનવું છે કે સિદ્ધુ મૂસેવાલાનો ફરીથી જન્મ થવાનો છે. જોકે તે તેમના મા બાપે આ વાતને લઈને સમર્થન આપ્યું નથી.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.